સમાચાર મળી રહ્યા છે ધારીથી ધારી તાલુકાના ફતેગઢથી કીચા સુધીનો માર્ગ ખખડતો હાલતમાં હોવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી ઓનલાઈન સ્વાગત કાર્યક્રમ અંતર્ગત માર્ગ મકાન વિભાગને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ ધ્યાન આપતું નથી ફતેગઢથી કીચા તરફ જવાનો સિંગલ પટ્ટી રોડ સાવ ભંગાર હાલતમાં હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી રહ્યા છે આ રોડ સાવ સાંકડો છે વાહન ચાલકોને ખાડા તારવવામાં પણ ભારે ભય રહે છે આરઓણે વારંવાર ઠિગડા મારી મારીને એટલી હદે બગાડી દેવામાં આવે છે આ રોડ મગરની પીટ સમાન બની ગયો છે કોઈ પણ અકસ્માત થશે તો આની જવાબદારી માર્ગ મકાન વિભાગ અને જે તે અધિકારીની રહેશે ચૂંટણી સમયે નેતાઓ વોટ લેવા માટે આવે છે અને ચૂંટણી જીત્યા બાદ કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી માર્ગ મકાન વિભાગને અનેક વખત ઓનલાઈન રજૂઆત કરવા છતાં માર્ગ મકાન વિભાગ ખાતું મૌન હોય તેવું લાગી રહ્યું છે બ્યુરો રિપોર્ટ ટીનુભાઈ લલિયા સાથે યોગેશ ઉનડકટ ન્યૂઝ ટુડે ભૂગર્ભ ગટર બાબતથી શિવાલય કોમ્પ્લેક્ષ પાસે ભૂગર્ભ કુંડી આવેલી હોય અવારનવાર છલકાતી હોય ગંદુ પાણી રોડ ઉપર વહતું હોય તો રોગચાળો થવાની ભય ભીતી રહે છે અને બહુ ગંદી વાસ આવતી હોય છે તો ત્વરિત પાણીનો નિકાલ કરવા મ્યુનિસિપાલિટી નગરપાલિકાના સદસ્યોને કે અધિકારીઓને નમ્ર અપીલ છે જેથી રોગચાળો ન ખોલાય ગંદી વાસ ન આવે અને અને સ્વચ્છતા જળવાઈ રહે તો ત્વરિત આમાં કાર્યવાહી કરવા નમ્ર અપીલ છે મારું નામ વાળા ગજેન્દ્રભાઈ છે હું અહીંયા શ્રીનાથજી કોમ્પ્લેક્સમાં શ્રીરામ મોબાઈલની દુકાન હું ધરાવું છું અને આ પ્રોબ્લેમ અમને ગટરનો કમસે કમ પંદરથી એક મહિના દિવસથી પ્રોબ્લમ રહે છે અને આ રોગચાળો એટલો બધો ભયંકર હોય છે કે અત્યારે આના મચ્છર આના બીમારી અત્યારે આ શિયાળો છે રોગચાળો એટલો બધો ફેલાઈ રહ્યો છે અને પંદર દિવસથી આ મહિના દિવસથી આ તંત્ર આ જોઈ રહ્યું છે અને રોડે પાણી ચડ્યું માણસ તો રોડે ચડે પણ પાણી રોડે ચડ્યું છે કે આની અંદર બહારના મહેમાન આવે એટલે ધારેલી અને આપણી કદર કરી જાય છે તો આ તંત્રને ખાલી એવું કહેવા માંગે છે કે તમે બધા જે કાયદાઓ આ છે તે કરો છો તો આમાં થોડુંક ધ્યાન કેન્દ્રિત કરો અને અમને આ જે ગંદકી જે છે એમાંથી મુક્ત કરો